તો સમાજને મારે એટલું કહેવું કે હવે જાગો સમાજ, કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબ્બે મંત્રીઓ ભાવનગર જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું?
કેટલાક લોકો ત્રાસ આપતા હોવાના કારણે આ બનાવ બન્યો હોવાના આક્ષેપો હવે સામે આવ્યા છે. સાથે જ પોલીસે ફરિયાદ નોંધવામાં ખૂબ જ વાર કરી હતી અને આ પછી કોળી ઠાકોર સેનાના આગેવાનો મેદાને આવ્યા હતા અને તે પછી પોલીસ દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Botad ના બરવાડાના યુવકના આપઘાત કેસમાં હવે ગુજરાતનું રાજકારણ બરાબર ગરમાઈ ગયું છે. સૌપ્રથમ આખી ઘટના પર નજર કરીએ તો થોડાક સમય અગાઉ બરવાડામાં હિંમત કોલાદરા નામના યુવકે દવા પીને પોતાનો જીવ ટૂંકાવ્યો અને આ યુવકે વારંવાર પોલીસ સમક્ષ જઈને રજૂઆત કરી હોવા છતાં પોલીસે ફરિયાદ લીધી જ નહોતી. આ પછી તેણે પોલીસની સામે છેલ્લે દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આ પાછળ એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે ઉદ્યોગપતિ હરેશ સાકરિયા, જેમના ત્રાસથી યુવક હિંમત કોલાદરાએ પોતાનું જીવન ટૂંકાવ્યું, તે ડાયમંડ ઉદ્યોગમાં ખૂબ મોટું નામ છે. સાથે જ સત્તાધારી પક્ષ બીજેપી સાથે સંકળાયેલ હોય પોલીસ કાર્યવાહી ના કરી શકી. આ પછી કોળી ઠાકોર સેનાના પ્રમુખ Jayesh Thakor ભાવનગર પહોંચ્યા હતા અને બોડી લેવાની તેમણે ના પાડી હતી અને સાથે જ તેમને અને બરવાડાના પીઆઈ વચ્ચે રકઝક થઈ હતી. ભાવનગરની સરકારી હોસ્પિટલમાં હોબાળો થતા પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવી છે. આ ઘટના પછી કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે કે આટલી રજૂઆતો કરી હોવા છતાં પોલીસ ફરિયાદ દાખલ ના કરતી હોય તો નેતાઓએ ડૂબી મરવું જોઈએ, કેમ કે તમે તમારા સમાજને ન્યાય નથી અપાવી શકતા. આ અગાઉ આવો જ કિસ્સો ડોક્ટરનો સામે આવ્યો હતો, છતાં કોઈ પણ નેતા કામ નથી કરી શકતા અને હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો ફોન આવે ને મેટર સોલ્વ થઈ જાય. તો આ સાંભળો કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોરે શું કહ્યું છે.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ Jayesh Thakor ગઈકાલે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં હું ગયો હતો. એમાં કોળી ઠાકોર સમાજના એક યુવાને, Botad વિસ્તારનું હતું, બરવાડા પોલીસ સ્ટેશન, જેમાં એને દવા પી લીધી, એ પણ પોલીસની સામે. હવે એને આની પહેલા પણ બે વાર એને ટ્રાય કરી, એને પોતાના ન્યાય માટે બે વાર એને સરકાર પોલીસ સ્ટેશને જઈને એને ફરિયાદ દાખલ કરવાની કરી, પણ છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. શું કામ? કારણ કે સામે જે વ્યક્તિ છે હરેશભાઈ પટેલ, જે ઉદ્યોગપતિ છે, જેને તંત્ર સાથે સંબંધ છે, જેના કારણે ફરિયાદ આજે 24-24 કલાક થઈ જાય છે છતાં ફરિયાદ લેવામાં નથી આવતી. અને પીઆઈ સાહેબ એવું કહે છે કે ભાઈ અમારે ઉપલા અધિકારીએ સાથે વાત કરવી પડે. હવે હું પુરાવા સાથે, વીડિયો સાથે, ધમકીઓના ઓડિયો સાથે આટલી રજૂઆત કરવા છતાં જો પોલીસ ફરિયાદ દાખલ ન કરતી હોય તો જે અમારા નેતાઓ છે એને તો ડૂબી મરવું જોઈએ. કારણ કે આજે અમારો આવો બહોળો સમાજ જો ફક્ત ને ફક્ત ગ્રાન્ટ નહીં, ન્યાય માટે જો ભીખ માંગતી હોય છતાં જો એને ન્યાય ન મળતો હોય, અને એ તો ઠીક, ભાવનગરની અંદર જ્યારે એ બનાવ ભાવનગરમાં ગયો તો ભાવનગરની અંદર એક બનાવ નહીં પણ અહીંયા એવો બીજો પણ બનાવ, જે ડોક્ટર કોળી ઠાકોર સમાજનો એક ડોક્ટર જે વ્યાજના ત્રાસથી, જેને વ્યાજ પૈસા બધું આપી દીધું છે, એના ત્રાસથી દવા પીધી અને એ લોકો મંત્રીઓના બંગલે જઈને ન્યાય માટે ફરિયાદ દાખલ કરવા માટે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે એ લોકો પાસે ભીખ માગવા જાય છે કે તમે થોડુંક પોલીસ તંત્રને આટલું જાણ કરો, છતાં કોઈ પણ નેતાઓ એની ઉપર ધ્યાન નથી દેતા. તો સમાજને મારે એટલું કહેવું કે હવે જાગો સમાજ, કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબ્બે મંત્રીઓ ભાવનગર જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું? આજે 24-24 કલાક ત્યાં બોડીને લઈને બેઠું રહેવું પડે, એક ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ વ્યાજથી કેટલા લોકો પરેશાન થાય છે અને આમ દવા પી જાય છે, છતાં ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ એક જ વિસ્તાર જેની અંદર બહુમતીવાળો જો કોળી ઠાકોર સમાજ હોય અને સરકારની અંદર આટલા બધા નેતાઓ હોય, છતાં જો એક સમાજે જેને જીતાડીને ત્યાં સુધી પહોંચાડ્યા છે, જો ઈ ગરીબ પરિવારનું જો એને ન્યાય ન દેવડાવી શકતા હોય તો એ નેતાઓ કામના શું? હવે જે બનાવ થયો છે જે બરવાડાના વિસ્તારનો અને ભાવનગરના વિસ્તારનો, કે જેની અંદર દવા પીધી છે, જેને એક વ્યક્તિએ દવા પીને સુસાઇડ કર્યું છે, એને ન્યાય નહીં મળે. એ જે ફરિયાદ જ્યારે અમે પોલીસ જે પીઆઈ સાહેબ સાથે હાથ પગ જોડીને કે ભાઈ અમારું ન્યાય આપો, અમે એની સાથે કડગડી અને એની સાથે લપ કરી અને ફરિયાદ દાખલ કરાવી છે, એ પણ ફરિયાદ હવે ફક્ત ને ફક્ત 5 નામ જે એને નાખ્યા છે એને પકડવામાં નહીં જ આવે. શું કામ? કારણ કે એની પાછળ તંત્ર જોડાયેલું છે, એના સંબંધ, એનું એ જે નેતા છે એની પાછળ સરકાર સાથે જોડાયેલા છે, તો એમને પણ ન્યાય નથી મળવાનો. રહી વાત જે દવા પીધી છે, જે ભાવનગર વિસ્તારના છે, એ પણ જે ડોક્ટર છે, જે અમારા સમાજના છે, એ પણ ભીખ માગીને કોઈના બંગલે જઈને બેઠા કે ભાઈ અમને ન્યાય મળે, છતાં ન્યાય તો દૂર, એક ફરિયાદ દાખલ નથી થતી.
આવનારા 4-5 દિવસની અંદર આ એક પણ આરોપીઓને જો નહીં પકડવામાં આવે ને તો Botad અને ભાવનગર હરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ થશે.
આમ Jayesh ઠાકોરે કોળી સમાજને જાગવા માટે હાકલ કરી છે અને સાથે જ આડકતરી રીતે parshottam solanki પર તેમણે પ્રહાર કર્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.